ભુજ લોહાણા બોર્ડિંગ શતાબ્દી મહોત્સવ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમમાં ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઘણા વર્ષોથી હજારો વિદ્યાર્થીઓએ આ સંસ્થામાં રહેવાનો તેમજ જમવાનો લાભ લઈ રહ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
આપણે સદભાગી છીએ કે આજે આપણે શતાબ્દીના પ્રસંગે એકસો એક વર્ષ થયા આ સંસ્થાને, એ એ ઉજવણી માટે આપણે એક કચ્છી ચીફ જસ્ટિસને બોલાવ્યા છે. આજે કર્ણાટકના ચીફ જસ્ટિસ છે, પણ કચ્છી છે એ વાતનો આપણને ગર્વ છે. કચ્છ માંડવીના છે, પણ હિન્દુસ્તાનની અઢાર હાઈકોર્ટોમાં બે ચીફ જસ્ટિસ કચ્છી થયા. તેમાં પહેલાં હતા મોહમ્મદ કરીમ ચાગલા અને બીજા છે આપણા વિલયભાઈ અંજારિયા. આ પ્રસંગે મારા પ્રમુખ સ્થાનેથી આ પ્રસંગ ઉજવાય છે એનો મને વધારે ગર્વ છે અને હોઈ શકે, હોવું જ જોઈએ, કારણ કે આવી વિરલ વ્યક્તિ આપણને મળી છે આ પ્રસંગે. એના માટે હું મને પોતાને બહુ સદભાગી ગણું છું અને આ સંસ્થાને બહુ સદભાગી ગણું છું.
હું એવું કહીશ કે સંગમ માત્ર પ્રયાગરાજમાં જ નથી, અહીં પણ સંગમ છે. અને સંકલ્પ, સમર્પણ અને સફળતા, અને એ પણ શિક્ષણ ક્ષેત્રે. તો મને કચ્છી હોવાને નાતે ગર્વ છે કે ભુજમાં અને કચ્છમાં આવી સરસ સંસ્થા કામ કરે છે. કામ કરે છે એટલું જ નહીં, પણ એકસો વર્ષ, એકસો એક વર્ષ સદી ફટકારી છે અને હજી પણ શિક્ષણની જ્યોત પ્રસરાવતી પ્રસરાવતી રહેશે એ મારી શુભેચ્છા છે.
શહેરના નામાંકિત ડૉક્ટરો, ઇજનેરો, વકીલો, રાજકારણીઓ એ પણ ઉપસ્થિત છે. થોડી વારમાં ચીફ ગેસ્ટ માનનીય શ્રી અંજારિયા સાહેબ પધારશે એટલે કાર્યક્રમની શરૂઆત થશે. આ સંસ્થા અગાઉ વોકળા ફળિયામાંથી, ત્યારબાદ અહીં આવી અને છેલ્લા સો વર્ષ દરમિયાન હજારો મારા જેવા હજારો વિદ્યાર્થીઓએ, હજારો બોર્ડર્સે આ સંસ્થામાં રહેવાનો અને જમવાનો લાભ લીધો છે. અને આ સંસ્થામાં રહી અને જેમણે અભ્યાસ કર્યો હોય એમાંથી ઘણા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયા છે, ઘણા એન્જિનિયર થયા છે, ઘણા વકીલ થયા છે, ઘણા ડૉક્ટરો થયા છે. એ બધા આજે સાધન સંપન્ન છે. અને ખાસ કરીને વાત કરું તો જે મુંબઈમાં વસતા ટ્રસ્ટીઓ છે અને મુંબઈમાં વસતા દાતાઓ છે એ આ લોહાણા બોર્ડિંગ અને ભુજ English English school, B L B સંચાલિત ઇંગ્લિશ સ્કૂલ બંનેના વિકાસમાં સારો રસ રહ્યા છે, સારું યોગદાન આપી રહ્યા છે. એટલે આજે ચીફ ગેસ્ટના વરદ હસ્તે એ લોકોનું સન્માન કરવામાં આવશે. ચીફ ગેસ્ટ સુવેનિયરનું વિમોચન કરશે અને પ્રેરક ઉદ્બોધન કરશે. Thank you.
અને સ્કૂલમાં ચેરમેન અને ટ્રસ્ટી છું. આજનો અમારી જે આ ભુજ લોહાણા બોર્ડિંગ ટ્રસ્ટ જે છે એની સ્થાપના ઓગણીસો ને ત્રેવીસમાં થયેલી. અમે એકસો ને એક વર્ષ પૂરા કર્યા છે. એ નિમિત્તે આજે અમે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ. અને ઓગણીસો ત્રેવીસમાં આ ટ્રસ્ટની સ્થાપના થઈ અને લોહાણા વિદ્યાર્થી ભવન ભુજમાં ચાલુ કરવામાં આવ્યું. એ પાછળનું કારણ એ હતું કે એ સમયમાં કચ્છમાં શિક્ષણ માટે કોઈ જ વ્યવસ્થા નહોતી. ઇન્ટિરિયર કચ્છની અંદર બાળકોને અભ્યાસ કરવો હોય તો સ્કૂલની વ્યવસ્થા નહોતી, માત્ર ભુજમાં એક ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ હતી. તો એ સમયે અમારા જે માવજી ગોવિંદજી ઠક્કર, જે ઓરિજિનલી કચ્છના પણ બોમ્બેમાં સ્થાયી થયેલા, તેમણે વિચાર આવ્યો કે આપણે લોહાણા જ્ઞાતિના વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ આવે તો એ માટે એમને ભુજની અંદર રહેવા જમવાની વ્યવસ્થા મળે એવા એક વિદ્યાર્થી ભવનની સ્થાપના કરીએ. આ વિચાર એમણે સ્થાનિક શ્રેષ્ઠીઓ પાસે મૂક્યો અને ભવાનજી હિરજી વકીલ અને કરશનજી માસ્તર, જે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલની અંદર ટીચર હતા, એમણે કીધું કે જો તમે જવાબદારી સ્વીકારતા હો તો આપણે ભુજની અંદર લોહાણા વિદ્યાર્થી ભવન ચાલુ કરીએ. આવી રીતના ઓગણીસો ત્રેવીસમાં વિજયાદશમીના દિવસે ભુજ લોહાણા બોર્ડિંગની સ્થાપના થઈ. ભીડ બજારમાં ભાડાનું મકાન લઈ અને એની અંદર વિદ્યાર્થીઓને રહેવા જમવાની બધી વ્યવસ્થા આપી. આમ ધીરે ધીરે વ્યવસ્થા મળતા ગામડાના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે ભુજ આવતા થયા અને ડિમાન્ડ વધવા માંડી. એ દરમિયાન એક અમરબેન કરીને તુંબડીના બેન હતા, એમણે વોકળા ફળિયા મધ્યે પોતાની એક હવેલી એ દાનમાં આપી વિદ્યાર્થી ભવન માટે. એટલે ભીડમાં ભાડાના મકાનમાંથી વિદ્યાર્થી ભવન પોતાના મકાનમાં આવ્યું અને જ્યાં ચાલીસ પિસ્તાલીસ વિદ્યાર્થીઓનો સમાવેશ કરી શકાય એટલી સગવડ થઈ. ત્યાર પછી આ વ્યવસ્થા મળવા માંડી એટલે શિક્ષણની ભૂખ પણ વધી અને વધારે ને વધારે વાલીઓની ઈચ્છા થઈ કે અમે પણ અમારા બાળકોને ભણાવીએ. એટલે છગનલાલ પારેખ, માવજી ગોવિંદજી ઠક્કર અને હરિયાણી સાહેબ, આ લોકો બધા સાથે મળી અને મહાદેવ નાકાબા, જ્યાં આપણે અત્યારે બેઠા છીએ, એ લગભગ બે સવા બે એકર જેવી જમીન વેચાણથી લીધી અને એની અંદર એક સુંદર ભવનનું નિર્માણ કર્યું. ઓગણીસો બાસઠમાં એક નવું આલિશાન મકાન બન્યું, જેમાં એંસી વિદ્યાર્થીઓનો સમાવેશ કરી શકાય એવી સગવડ આપવામાં આવી. એ સમયે મકાનનું બાંધકામ ખૂબ જ સરસ થયેલું. મકાન એ મકાનમાં બગીચો જે હતો એ એક ભુજના જોવાલાયક સ્થળ તરીકે એની ગણના થતી હતી. પણ બે હજાર એકની અંદર જે ભૂકંપ આવ્યો તો એને કારણે અમારા મકાનને ખાસ કોઈ અસર થઈ નથી, પણ બોમ્બે સ્થિત અમારા ટ્રસ્ટીઓને એ એક ડર રહેતો કે આ ભૂકંપની અસર હેઠળ આવેલું મકાન, એની અંદર વિદ્યાર્થી ભવન કેમ ચાલુ રાખવું? એટલે અમારા અત્યારના જે ચેરમેન છે એ હીરાલાલભાઈ ઠક્કર, કે જેઓ બોમ્બેમાં એડવોકેટ છે, એમના તરફથી એક કરોડનું દાન આપવામાં આવ્યું અને પાછળના ભાગમાં વિદ્યાર્થી ભવન, સંતોકબેન જયરામ વિશ્રામ લોહાણા વિદ્યાર્થી ભવન નું મકાન બનાવવામાં આવ્યું અને બે હજાર સત્તરમાં બધા ત્યાં શિફ્ટ થયા. ત્યાર પછી આ જૂનું મકાન જે હતું એ સરસ હતું, બાંધકામ સારું હતું, ભૂકંપની ખાસ કોઈ અસર હતી નહીં, એટલે એનો સદુપયોગ કેમ કરવો? તો વિચારણાને અંતે એવું નક્કી થયું કે ભાઈ, અત્યારે મીડિયમ વર્ગના લોકો જે છે તે પણ પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમની શાળામાં મોકલવા ઈચ્છે છે, પરંતુ શાળાઓની ફી એટલી બધી હાઈ હોય કે મધ્યમ વર્ગના લોકોને પોસાય નહીં. એટલે સરકારશ્રીના ધારાધોરણ મુજબની જે મિનિમમ ફી હોય એ ફી સાથે અમે બે હજાર અઢારની અંદર ઇંગ્લિશ મીડિયમની નર્સરી અને સ્કૂલ ચાલુ કરી. આજે અમારી શાળામાં લગભગ પાંચસો પચીસ કે પાંચસો છવ્વીસ જેવા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. નર્સરીથી કરીને ધોરણ દસ સુધી અમારી શાળા છે. આવતે વર્ષે અમે અગિયારમા ધોરણ માટે પરમિશન લઈશું. બારમા ધોરણ સુધીનું અમારું લક્ષ્ય પૂરું થાય ત્યાર પછી જો સરકારશ્રીના નિયમોમાં આવતું હશે અને સરકારશ્રી તરફથી અમને પરમિશન મળશે તો અમને આ જ કમ્પાઉન્ડની અંદર કોમર્સ અને આર્ટ્સ કોલેજ ઇંગ્લિશ મીડિયમમાં શરૂ કરવાની છે. મારા ધ્યાન મુજબ ભુજમાં અંગ્રેજી માધ્યમની કોલેજ નથી, તો અમને એની પહેલ કરવી છે. આ અમારું લક્ષ્ય પૂરું થાય પછી અમને એવી ઈચ્છા છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટને અને સ્ટેટ ગવર્મેન્ટમાં કચ્છના વિદ્યાર્થીઓ એ સ્થાન ઓક્યુપાય કરવું જોઈએ, ઉચ્ચ પોસ્ટ ઉપર કચ્છના વિદ્યાર્થીઓ દેખાવા જોઈએ. એ માટે અમે અહીંયા આઈએએસ, આઈપીએસ અને કોમ્પિટિટિવ એક્ઝામ માટેનું એક સેન્ટર ઊભું કરવા માગીએ છીએ, જ્યાં વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. આની અંદર બધી દરેક જાતની કોમ્પિટિટિવ એક્ઝામ્સની એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવશે. આ અમારું લક્ષ્ય છે અને એ માટે અમે સ્પીપા ગાંધીનગર કે દિલ્હીના જે ટોપ લેવલના આઈએએસ, આઈપીએસ માટેના ક્લાસીસ છે એમની સાથે વાતચીત કરી ને એની સાથે અમારું જોડાણ કરશું કે જેથી કચ્છના વિદ્યાર્થીઓને કચ્છથી બહારે ન જવું પડે અને અહીં બેઠા બેઠા જ એમને ઉચ્ચ કક્ષાનું ટ્રેનિંગ મળી રહે અને આપણા વધુને વધુ વિદ્યાર્થીઓ કચ્છના આગળ આવે, આઈએએસ, આઈપીએસ થાય અને ખૂબ જ આગળ વધે એવી અમારી ભાવના છે. બાકી ઈશ્વર જે ચાહશે તે થશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number Eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.